નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. Amin PJKP વિદ્યાર્થી ભવનના પ્રોજેક્ટનું લોકાર્પણ તારીખ 7મી જુલાઈ 2024ના રોજ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવશે.
1929માં શ્રી કડવા પાટીદાર મહામંડળ બોર્ડિંગમાં રહેતા કેટલાક વિદ્યાર્થીઓ અભ્યાસ માટે તેમને પડતી અડચણો દૂર કરવા માટે એક સારી રહેવા જમવાની સગવડ આપતી સંસ્કારી બોર્ડિંગ ઊભી કરવાનો પ્રશ્ન કડી તાલુકાના ડરણમાં શ્રી રામચંદ્ર જમનાદાસ અમીનના પ્રમુખ પદે યોજાયેલી શ્રી કડવા પાટીદાર પરિષદમાં મુકાયો અને કાર્ય આગળ વધ્યું. 2016થી શ્રી સતીશભાઈ પટેલના પ્રમુખ પદે વિઝન 2020 પ્રોજેક્ટનું આહવાન કરવામાં આવ્યું. ત્યારબાદ સતીશભાઈની ટીમના પ્રયત્નોથી વિકાસ આગળ વધ્યો. પ્રમુખશ્રીના ઉચ્ચ અને આધુનિક વિચારોના કારણે જૂના ભવનની જગ્યાએ અદ્યતન સુવિધાઓમાંથી સજ્જ નવા બિલ્ડિંગ વિઝન 2020 પ્રોજેક્ટનું નિર્માણ શરૂ થયું, જેના માટે પ્રમુખશ્રીએ સમાજના દાતાશ્રીઓનો સંપર્ક કર્યો અને વખતો વખત જરૂરી દાન મેળવીને 245 રૂમો સાથેના બે અદ્યતન બિલ્ડિંગનું નિર્માણ પૂર્ણ થયું. અમીન PJKP વિદ્યાર્થી ભવનના પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલે જણાવ્યું કે આ અમારી સંસ્થા માટે ખૂબ જ ગર્વની વાત છે કે અમે અમારા વિદ્યાર્થીઓ માટે આવી ઉચ્ચ સુવિધાઓ સાથેનું ભવન શરૂ કર્યું, જ્યાં વિદ્યાર્થીઓ માટે દરેક જાતની સુવિધાઓ ઉપલબ્ધ છે, જેથી તેમને ભણવામાં કોઈપણ જાતની તકલીફ ન પડે. આ પ્રોજેક્ટનું લોકાર્પણ 7મી જુલાઈ 2024ના રોજ શ્રી અમિતભાઈ શાહ, ગૃહમંત્રી, ભારત સરકાર તથા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી, ગુજરાત રાજ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. હાલમાં ભવનમાં 700 અને વધુ 1000 માટે અત્યાધુનિક વ્યવસ્થા ઊભી કરી કુલ 1700 વિદ્યાર્થીઓનો સમાવેશ કર્યો. આ લોકાર્પણ થનાર અમીન PJKP વિદ્યાર્થી ભવન ખાતે છોકરાઓ માટે 126 રૂમ અને છોકરીઓ માટે 119 રૂમ બનાવવામાં આવ્યા છે, જેમાં air condition attached bathroom, geyser સાથે 24 કલાક પાણી, રૂમમાં વ્યક્તિગત writing table, library, RO mineral water, ભોજન, ડાઇનિંગ હોલ, લોન્ડ્રીની સુવિધા, gym, health centre, amenity centre અને દરેક ફ્લોર પર રાઇડિંગ એરિયા, લિફ્ટની સુવિધા જેવી અનેક સુવિધાઓ આ વિદ્યાર્થી ભવનમાં આપવામાં આવી છે.
કિરીટભાઈ ડાયાભાઈ પટેલ, અહીંયા કેપી વિદ્યાર્થી ભવનમાં ટ્રસ્ટી છું.
ખાસ કરીને એક તો આ સંસ્થાનો તમે પરિચય આપો કે આ સંસ્થા ક્યારથી શરૂઆત થઈ એ અને દીકરીઓની સુરક્ષાની બાબત શું ધ્યાનમાં રાખી છે?
વર્ષો પહેલાં વડવાઓએ આ એક સપનું સેવ્યું હતું. અમદાવાદ જેવા શહેરમાં એક ભણવા માટેની ઉત્તમ ફેસિલિટીવાળી, સગવડવાળી અને દીકરાઓને જ્યારે પ્રશ્નો થતા હતા ત્યારે એ ભણવા માટેનું એક આ સગવડ માટેનું કેપી વિદ્યાર્થી ભવન 1932માં અમારા એમના સુપુત્ર અહીંયા છે, એમના પિતાશ્રીએ દાન, આ જમીનનું દાન આપીને આ સંસ્થા ઊભી કરી હતી. અને લગભગ અત્યાર સુધી આમ જોવા જાવ તો ગુજરાતના મોટાભાગના ટોપમોસ્ટ ઉદ્યોગપતિઓ, ડૉક્ટરશ્રીઓ, વકીલશ્રીઓ આ સંસ્થામાં કોઈ બી કેપી ભવનનું નામ આપશો તો બધા જ અહીંયાથી ભણીને ખૂબ આગળ વધ્યા. દેશ વિદેશમાં પણ આનું નામ થયેલું છે અને ખૂબ સારી રીતના આ સગવડ માટે આપણા સૌના આમ તો પનોતા પુત્ર કહેવાય, દેશ માટે સૌનું ગૌરવ છે, પાટીદારો માટે અને સમગ્ર કોમ માટે જેનું ગૌરવ છે એવા સરદાર વલ્લભભાઈ પટેલ પણ આ સંસ્થામાં ચળવળ વખતે રોકાઈ ચૂક્યા છે. એટલે ઐતિહાસિક ધરોહરની આ સંસ્થા છે.
ખાસ કરીને દીકરીઓની સુરક્ષા,
સિક્યુરિટી બાબતમાં કેમની? આપણે આ સંસ્થા, અમે વર્ષોથી આ સંસ્થા બાજુમાંથી તો અગવડ પડતી હતી, કારણ કે મેટ્રો શહેર અમદાવાદ થઈ રહ્યું છે, એટલે અહીંયા ગુજરાતમાં ઘણા દીકરા દીકરીઓને ભણવા માટેની અત્યારે હાલ સંસ્થાઓમાં ખૂબ માંગ છે. તો અમારા સતીશભાઈ, અમારી સમગ્ર ટ્રસ્ટી મંડળ અહીંયા બેઠું છે, એમણે બધાએ નક્કી કર્યું 2020 એટલે 2020 વિઝન, બાજુમાં જૂની સંસ્થા હતી એ અમે તોડીને આખું મસ્ત જોરદાર બિલ્ડિંગ બે આખા બ્લોક બનાવ્યા છે. આ દીકરીઓની આપને વાત કરી સિક્યુરિટીની, દીકરીઓની આ સંસ્થા છે, 700 દીકરીઓ રહે છે, એમના માટે જોવા જાઓ તો તમામ સવલત છે. હોસ્ટેલ કહેવાય પણ હોટલને પણ શરમાવે એવી હોસ્ટેલ છે, તમામ ફેસિલિટી સાથે, એર કન્ડિશન રૂમથી માંડી એમની સિક્યુરિટી પર્પઝ. દીકરી અહીંયાથી બહાર જાય તો બી એમના વાલીઓને મેસેજ જાય, આવે ત્યારે પણ થંબ મૂકે તો મેસેજ જાય. જમવાની કોઈ બી દીકરીને, આપ બધા આવ્યા છો તો અમે જમાડવાના પણ છીએ, જમવાની ઉત્તમ સગવડ સાથે છે. સખત કેપી હોસ્ટેલની અમારા એડમિશન માટે જબરદસ્ત માગ છે, એટલા માટે બાજુનું 2020 2020 વિઝન અમે પરિપૂર્ણ કરવા આવતીકાલે આપણા માનનીય ગૃહમંત્રી શ્રી ભારત દેશ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એટલે સુંદર મજાની સગવડ સાથેનું આજે આ બિલ્ડિંગ થઈ રહ્યું છે. આપણા ડૉક્ટર શ્રી અમારા નવા બિલ્ડિંગના દાતાશ્રી છે, એમના પણ મુખ્ય દાતાના અનુસંધાને લઈને આ બિલ્ડિંગ ઊભા થવા જઈ રહ્યું છે.
ખાસ કરીને પાટીદાર સમાજના જ દીકરા દીકરીઓને આપણે એ કરીએ છીએ કે સર્વ સમાજ.
આમ જોવા જાવ તો હવે તો માગ કેવું છે કે પહેલાં પાટીદારોની વાત હતી, પણ હવે દરેક દીકરા દીકરીઓ એજ્યુકેશનમાં આવી છે, એટલે ભણવા માટેની જ્યારે બધું જ અમારે પરિપૂર્ણ થઈ જાય, સંસ્થામાં જગ્યા હોય તો અમે એવું કોઈ નાત જાતની વિચારો સિવાય પર રહીને ગુજરાતનું શિક્ષણ વધે, ભારત દેશનું શિક્ષણ વધે એવું અમારા બધા ટ્રસ્ટીઓ, સતીશભાઈ પ્રમુખશ્રી, અમારા વડીલોશ્રીનો એક ઈચ્છા છે કે બધા જ ગુજરાતનું એક ખરેખર એજ્યુકેશન સુધરીને દેશનો વિકાસ થાય એ અમે સૌએ નક્કી કરેલું છે.
મારું નામ રમેશભાઈ મેઘજીભાઈ પટેલ, મેઘમણી પરિવાર. હું અહીંયા ટ્રસ્ટી છું.
અચ્છા, આવતીકાલે જે કાર્યક્રમ યોજાવાનો છે લોકાર્પણ સમારોહ બે ભવનનો, શું કહેશો આપ?
વિઝન 2020 અમારું જે વિઝન હતું એ અમારું પૂર્ણ થયું છે અને આવતીકાલે રથયાત્રાના દિવસે, પવિત્ર દિવસે જે પ્રસંગ અમારો રાખ્યો છે એમાં શ્રી અમિતભાઈ શાહ, આપણા લાડીલા ગૃહમંત્રી શ્રી અને આપણા લાડીલા સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ પધારવાના છે. એમના હસ્તે લોકાર્પણ રાખવામાં આવેલ છે.
આ બે ભવનનું જે ઉદ્ઘાટન આપ કરવા જઈ રહ્યા છો, કેટલા બાળકો હવે અહીંયા રહી શકશે?
આ બે નવા બ્લોક અમારા નવા ભવન છે, એમાં 1000 છોકરાઓ અને છોકરીઓ ટોટલ રહેશે અને જે અમારું જૂનું ભવન છે એમાં 700 છોકરીઓની કેપેસિટી છે.
ખાસ કરીને કેવા પ્રકારની સુવિધા આપણે અહીંયા પૂરી પાડવાના છે?
અહીંયા દીકરા અને દીકરીઓ જે અમારા રહે છે એમને સંપૂર્ણ સુવિધા, એર કન્ડિશન રૂમ આપીએ છીએ અમે અને આખા વર્ષની જે અમારા સતીશભાઈ પ્રમુખશ્રીએ કહ્યું એ પ્રમાણે 90,000 રૂપિયા ફી લેવામાં આવે છે અને એમને સંપૂર્ણ ફેસિલિટી અમે આપીએ છીએ.
સતીશભાઈ ડાયાભાઈ પટેલ, અમીન પીજી કેપી વિદ્યાર્થી ભવન. હાલમાં હું પ્રમુખ છું અહીંયા અને આ સંસ્થા આજે સારા કામ કરી રહી છે.
સાહેબ, આ ભવનમાં કેટલા વિદ્યાર્થીઓની કેપેસિટી છે અને અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓ અહીંયા આગળ રહી ચૂક્યા છે?
આ સંસ્થાની અત્યારની કેપેસિટી 1700 છોકરાઓની છે અને અત્યાર સુધી આ 90 વર્ષની અંદર 40,000 બાળકોએ અભ્યાસ કરવા માટે અહીંયા રહેવાની સુવિધાઓ સતત મેળવેલી છે અને આજે રહે બી છે.
રહેવાની સુવિધાઓમાં કેવા રીતના પ્રકારના ચાર્જિસ લેવામાં આવે છે?
અહીંયા રહેવાના જે ચાર્જિસ અને રહેવાની જે સગવડો હોય છે એ બહુ જ નોમિનલ ફીઝ હોય છે, જેની અંદર માણસ એક દીકરા કે દીકરીને એક દિવસના જે ખાવા પીવા, રહેવા સાથેના જમવાના અને લોન્ડ્રી સુધી સુવિધાઓ અમે આપીએ છીએ અને એના આ એક વર્ષના લગભગ એર કન્ડિશન રૂમ સાથે 90,000 રૂપિયા જેટલો ચાર્જ થતો હોય છે.
ઓકે.